વડાપ્રધાન મોદીના સન્માનમાં ભૂતાનના રાજા દ્વારા શાહી ભોજન સમારોહ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમની ભૂતાનની મુલાકાત દરમિયાન અનેક મહત્વપૂર્ણ કાર્યક્રમોમાં ભાગ લઈ રહ્યા છે, જે બંને દેશો વચ્ચેના ગાઢ અને સૌહાર્દપૂર્ણ સંબંધોને વધુ મજબૂત બનાવશે. વિદેશ મંત્રાલય દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર, ભૂતાનના રાજા જિગ્મે ખેસર નામગ્યાલ વાંગચુક દ્વારા વડાપ્રધાન મોદીના સન્માનમાં એક શાહી ભોજન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. વડાપ્રધાન મોદી ભૂતાનના ચોથા રાજા જિગ્મે સિંગે વાંગચુક સાથે શાહી મુલાકાત કરશે. આ મુલાકાત ભૂતાનના ચોથા રાજાના 70મા જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ ઉપરાંત વડાપ્રધાન તેમની મુલાકાતના અંતિમ ચરણમાં પ્રસ્થાન કરતા પહેલા વૈશ્વિક શાંતિ પ્રાર્થના મહોત્સવમાં પણ સહભાગી થશે. આ મહોત્સવ વિશ્વ શાંતિ અને માનવતાના કલ્યાણના ઉમદા હેતુથી આયોજિત કરવામાં આવ્યો છે. વડાપ્રધાનની આ મુલાકાત એવા સમય થઈ રહી છે જ્યારે ભગવાન બુદ્ધના પવિત્ર પીપરહવા અવશેષોને ભારતમાંથી ભૂતાન ખાતે પ્રદર્શન માટે લાવવામાં આવ્યા છે. વડાપ્રધાન આ પવિત્ર અવશેષોના દર્શન કરી પ્રાર્થના પણ કરશે, જે બંને દેશોના સહિયારા આધ્યાત્મિક વારસાનું પ્રતીક છે. આ સમગ્ર મુલાકાત ભારત ભૂતાનના અનન્ય અને અનુકરણીય સંબંધોને વધુ ગાઢ બનાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે.
On program side, later in the evening, Prime Minister will attend a royal banquet, which is being hosted by the King of Bhutan in the honor of Prime Minister. Tomorrow morning, Prime Minister will have a royal audience with His Majesty the Fourth King, and Prime Minister will also participate in the Global Peace Prayer Festival before his departure. In terms of outcomes, Ambassador has explained in detail, presented in detail various outcomes, but we will be providing you, sharing with you the specific details for your ready reference.